ડોંગરે મહારાજની ભાગવત સપ્તાહ થતી ને ત્યારે કંકુ ચોખા લઈને બૈરાઓથી માંડીને ભક્તો સાંભળવા જતા કંકુ ચોખા લઈને, અને માંડવા વધાવે ને એવી રીતે ભાગવત કથાને વધાવતા હતા. આવી રીતે દુખણા લેતા હતા અને પછી કથા સાંભળતા હતા. અને ડોંગરે મહારાજ એ કહેતા હતા, એક વખત એવું થયેલું, ડોંગરે મહારાજ ત્રિકાળ સંધ્યામાં ગરકાવ થઈ ગયા, દસ સાડા દસ થઈ ગયા, આયોજકો મૂંઝાઈ ગયા કે નવ વાગ્યાનો ટાઈમ છે, સાડા દસ થઈ ગયા.
હમ. હમ.
દાદા આવ્યા વ્યાસપીઠ ઉપર, આયોજકોએ કીધું દાદા તો બહુ થઈ, શું થયું બાપા? કે આ સાડા દસ થઈ ગયા. તો એટલે એટલે આપણે નવ વાગ્યાનો કથાનો ટાઈમ છે ને સાડા દસ થઈ ગયા. ડોંગરે મહારાજે એમ કીધેલું, આ જમદગ્ની આશ્રમ અમારી બાજુ ગામની બાજુમાં આવેલો છે, ત્યાંની કથાની વાત કરું છું. એણે કીધેલું કે આ કોઈ ટિકિટ શો કે ફિલ્મનો શો તો નથી કે નવ વાગે શરૂ કરી જ દેવો. એક વાત, આ તો આ તો આ તો આ કરુણાનિધિની કથાની આ વહેણ છે, જેમાં જેને નાવું ધોવું હોય, છાંટા જોતા હોય લઈ લે.
હમ.
અને એણે કીધું હું કથા કરતો જ નથી ભગવાન, હું તો મારા લાલા હારે વાત કરું છું, તમારા ભાગમાં હોય તો સાંભળો. એને ઓડિયન્સની જરૂર નથી, કેટલો માણસ સાંભળે એ મહત્વ નથી, જેના ભાગમાં હોય સાંભળે.
હમ.
એ ડોંગરે મહારાજે કીધેલું. આ લાલો ફિલ્મમાં એનું ચિત્રાંકન છે એમ કયો તો હાલે.